બેન મારું નામ છે અને દસ વર્ષથી અહીંયા રેવી પણ પાણીની સુવિધા બાર મહિનાથી અહીંયા નથી એટલે શેરી નંબર અગિયાર બી છે નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈન ની ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી પછી ક્યાંય રસ્તા નથી પાણીની સુવિધા કોઈ જાતની નથી એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કઈ સુવિધા નથી કોઈ ધ્યાન આપતું નથી એમ લાઈટ બિલ અને લાઈટ બિલ બધું દેવી સવી અને ગિરનાર સોસાયટીમાં અમે રેવી છે એટલા બધા લોકો હેરાન થાય છે આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ ટકનું લાવી ટકનું ખાવા વાળા માણસો છે પણ કોઈ ધ્યાન દેવા વાળું નથી ઓટ લેવા હોય ત્યારે બધા આવે છે જયારે ઓટ લેવો હોય ત્યારે આવે ત્યારે જીતુભાઈ છે છે પણ ભજીયા ખવડાવી કોઈ માણસોને ધ્યાન તો દેતા નથી તો અમારે જાવું ક્યાં તારે આ બધી સરકાર ગઈ ક્યાં જીતુભાઈ વાઘાણીને બધા જાય છે અને મ્યુનિસિપાલટી જાય અને અહીંયા બધા વોટ દેવાનું થાય ત્યારે ભેગા થાય પણ કોઈ ધ્યાન આપતું નથી